જે તોડપાણી થાય છે, કેમ કે લોકો કાયદો જાણતા નથી.
જી જી
તો લોકો કાયદો જાણી જશે તો સિસ્ટમે જે દુકાનો ખોલી છે ભ્રષ્ટાચારની, એ દુકાનો બંધ થઈ જશે. પણ હુમલો થયો પછી મેં મને જાનનું જોખમ છે એના જે ધમકીના ફોન આવતા હતા ને એની અરજી મેં કરી હતી, તો એની તપાસ એક મહિના બાદ પોલીસ સ્ટેશનમાં થાય છે અને મને ફોન આવે છે કે તમારી અરજી હતી, નિવેદન આપવા આવો એક મહિના પછી.
જી. હમ હમ હમ. જી જી. એક મિનિટ.
તો ત્યાં સુધીમાં તો વ્યક્તિ ફીંડલું વળી જવાનો છે, કોઈક જેને ટપકાવવાનો હશે એ મારી નાખશે. કે આ દેશના યુવાનને વકીલની જરૂર પડવી જોઈએ નહીં, એ જાતે કોર્ટમાં ઊભી રહી અને લડવા માટે સક્ષમ.
ભાઈ, એટલા બધા તમને ધમકીના મેસેજ કોલ આવે તો ડર ન લાગે?
ડર ના લાગે. મેં પહેલા જ કીધું કે આઈડલ જ્યારે વીર ભગતસિંહને માનતા હોય ને ત્યારે ડર નામની વર્ડ ડિક્શનરીમાંથી બાદ થઈ. સો તમને ખબર નથી, પણ એકવાર મરી જવાનું છે, that is final ને.
પાકું છે, પાકું છે.
એ તમારો કોલ કે મારો કોલ નથી. તો મસ્ત ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવતા બનાવતા ડમ્પર હેઠે આવીને મરીએ એની કરતા રાષ્ટ્રના નિર્માણ માટે કંઈક કામ કરીને મૃત્યુ પામીએ ને. સિનારીઓ હતો 2010 પહેલા, હું નાનો હતો ત્યારે જતો પોલીસ સ્ટેશનમાં એમાં.
જી જી
તો સિનિયર ઓફિસરોથી આ જુનિયર ઓફિસરો થડથડતા કે આપણે કંઈ ખોટું ના કરે, આપણો સિનિયર બેઠો છે, ડિસમિસ કરી દેશે, સસ્પેન્ડ કરી દેશે.
જી. સસ્પેન્ડ.
અત્યારે કોઈ બીક જ નથી. તમને પોલીસ સ્ટેશનમાંથી કહેવામાં આવે, જાઓ કમિશનર પાસે વહી જાઓ, બેઠા હું કરી લઈ. રાજ થઈ ગયું, બાબુ રાજ થઈ ગયું કે જે અધિકારીઓ છે એ નેતાઓને ચલાવે છે, નહીં કે નેતાઓને અધિકારીઓને ચલાવવાનું. તો કોઈના કોઈ જગ્યાએ આપણને એવું થાય કે સત્તામાં શું ચાલી રહ્યું છે. આવી મોટી ગડમથલ મેં મારી જિંદગીમાં ક્યારેય નથી જોઈ.
હેલો દોસ્તો, નમસ્કાર. હું chiragparmar ફરી એકવાર આપની સાથે vaatvishesh ચેનલ પર વિશેષ વ્યક્તિઓને લાવતો હોઉં છું. આજે જનતા માટે જે બોલે છે, જનતા માટે દોડે છે, જનતાની માટે સતત તેમનો અવાજ બુલંદ છે, ગુજરાતના અને સુરતના લોકો ખૂબ નજીકથી જાણે છે એવા એડવોકેટ મેહુલભાઈ બોઘરા આપણી સાથે જોડાયા છે. નમસ્કાર મેહુલભાઈ, શરૂઆત કરવી છે.
નમસ્કાર.
સામાન્ય રીતે લોકો બાળકો અભ્યાસ કરે અને એવું વિચારે કે આપણે પત્રકાર બનવું છે, ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે કે શિક્ષક બનવું છે. તમે એડવોકેટ બનવાનો વિચાર કેવી રીતે આવ્યો?
એડવોકેટ નાનપણથી ફોર્થ સ્ટાન્ડર્ડથી ડિસાઇડેડ હતું મારે કે મારે ટૂંકમાં મને પૈસા નહોતા બનાવવા.
જી
અત્યારે મા બાપ એ છોકરાઓને શીખવાડતા હોય છે કે મેક મની, પૈસા છે તો બધું છે.
છે.
પણ નાનપણથી કન્સેપ્ટ, કારણ કે મેં મારા માતા પિતાને ખેત મજૂરી કરતા જોયા છે.
હા.
એમને ખેત મજૂરી કરતા હોવા છતાં, ગરીબી હોવા છતાં એમને કોઈ બીજા લોકોના ન્યાય માટે લડતા જોયા છે મારા પપ્પાને.
જી.
તો એમાંથી અમે શીખ્યા છીએ કે ભાઈ માત્ર પૈસા તો કંઈ હોતા નથી, પૈસાથી આગળ હોય છે માનવતા, અને માનવતાથી મોટું છે કે કોઈ વ્યક્તિને ન્યાય અપાવીને જે સંતોષ મળે એ.
હમ હમ.
એટલે નાનપણથી ડિસાઇડેડ હતું કે મારે જજ બનવું છે.
જી
પછી પ્રેક્ટિસમાં આગળ આવ્યા અને આ સિસ્ટમ વિશે જાણતા ગયા કે ભાઈ સિસ્ટમ તો કે કેટલી ભ્રષ્ટ છે.
અત્યારે નાનાથી આવકવેરા, આવકના દાખલાથી લઈ અને મોટા મોટા એને કરાવવા હોય, દસ્તાવેજ કરાવવા હોય કે પછી તમારા મોબાઈલ ચોરીની ફરિયાદથી લઈને કરોડોના જે ઉઠામણા થાય એની ફરિયાદ હોય, ત્યાં સુધી તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે.
જી જી
તો કોઈ ના કોઈ જગ્યાએ મેં એ વસ્તુ મહેસૂસ કરી છે કે સામાન્ય વ્યક્તિ છે ને એનો વોઇસ નથી આ સિસ્ટમની અંદર.
જી
સામાન્ય વ્યક્તિ ડરે છે, આંખ ઉઠાઈને ભલે વાત ના કરી શકતો હોય પણ આંખ મિલાઈને પણ વાત કરી શકતો નથી.
હમ નથી.
તો એના માટે આપણે ડિસાઈડ કર્યું કે નહીં, સિસ્ટમમાં વકીલ જ બનીને રહેવું છે અને સિસ્ટમની આંખોમાં આંખ મિલાઈને ફાઇટ આપવી છે અને જરૂર પડે તો ત્યાં આંખ મોટી કરીને, આંખ ઊંચી કરીને પણ એ લોકોને ડરાવીને પણ કામ કરવું જરૂરી છે, અનિવાર્ય છે.
હમ
એટલે વકીલાતનો વ્યવસાય પસંદ કર્યો.
સામાન્ય રીતે આ સમયમાં યુવાનો કઈ ને કઈ રીતે પ્રશાસનથી ડરે છે, તો એને ડર કાઢવા માટે વારંવાર લોકો નવા નવા તમારા જેવા વ્યક્તિઓના જે મોટિવેશનલને સ્વીકારે છે, તો હવેની પેઢી માટે, યુવાનો માટે કેવો સંદેશો આપશો?
યુવાનોને બસ માત્ર એટલું જ કહેવું છે કે ભયભીત થવાનું ના હોય. ભગવાને આપણને માનવ દેહ આપ્યો છે, રાઈટ ને?
હમ
તો ભગવાને જો માનવ દેહ આપ્યો છે ને એને યુટિલાઇઝ કરો.
જી
યુટિલાઇઝ પછી બેવફા પાછળ નહીં કરવાનો, યુટિલાઇઝ પછી તમારે દારૂ અને નશા પાછળ નથી કરવાનો, યુટિલાઇઝ કરવાનો છે રાષ્ટ્રભક્તિ માટે, રાષ્ટ્રપ્રેમ માટે.
જી જી
ઘણા અમે કિડ્સ જોયા છે, યુવાનોને જોયા છે જે સ્ટારડમ માટે ઇન્સ્ટાગ્રામમાં ગાળી ગલોચ કરતા હોય, ક્રિંજ કન્ટેન્ટ બનાવતા હોય, ન્યુડિટી, વાયોલન્સ બધું કરતા હોય, પણ એનાથી તમને કંઈ નથી મળવાનું.
હમ
તમારી સામે એક વ્યક્તિ જ છે કે જે રાષ્ટ્રહિતના કાર્યો કરીને આગળ આવ્યો છે અને જેને લોકો ઓળખે છે.
હમ હા,
તો જો તમે નેશનને કંઈક આપશો ને તો ઉપરવાળો બેઠો જ છે તમને કંઈક આપવા માટે.
આપવા માટે.
તો તમારે નેશન માટે કંઈક કોન્ટ્રીબ્યુટ કરવું પડશે. હું એવું નથી કહેતો કે ધંધા મૂકી દો, પરિવાર મૂકી દો, 365 દિવસ દેશ માટે લાગી જાઓ, નહીં, એવું શક્ય નથી. પરિવાર છે, ઘર છે, બધું સાચવવાનું હોય, પણ એની સાથે સાથે તમારે રાષ્ટ્રહિતના કાર્યો કરવા પડે અને આ સિચ્યુએશનમાં આવશ્યક છે.
જી
જો આ સિચ્યુએશનમાં અત્યારે કરંટ પોઝિશન એવી છે, કદાચ એક નાનું ઉદાહરણ આપીશ કે મારી ઉપર હુમલો થયો, પછી મેં મને જાનનું જોખમ છે એના જે ધમકીના ફોન આવતા હતા ને એની અરજી મેં કરી હતી, તો એની તપાસ એક મહિના બાદ પોલીસ સ્ટેશનમાં થાય છે અને મને ફોન આવે છે કે તમારી અરજી હતી, નિવેદન આપવા આવો એક મહિના પછી.
જી હમ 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 જી જી એક મિનિટ.
તો ત્યાં સુધીમાં તો વ્યક્તિ ફીંડલું વળી જવાનો છે, કોઈક જેને ટપકાવવાનો હશે એ મારી નાખશે. તો સિસ્ટમ એટલી અત્યારે ભ્રષ્ટ છે કે કદાચ તમને ન્યાય જોતો હશે ને તો પણ સમયસર ન્યાય નહીં મળે, અને ન્યાય મળશે ત્યાં તો એ માણસની જિંદગી પૂરી થઈ ગઈ હશે. તો આ સિસ્ટમને કોણ સુધારી શકશે?
હમ
એક જ વ્યક્તિ, એ છે યુવા પેઢી, ભારતનું ભવિષ્ય.
જીવો
અને એ સુધારવા માટે કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ પ્રોસેસ નથી. યુવાઓને કાયદાઓ શીખવા પડે. કાયદાઓ જ્યારે તમે સિસ્ટમ જાણતા હોય ને કે ભાઈ આ સિસ્ટમ કઈ રીતે ચાલે છે, એનું જ્ઞાન ક્યાંથી આવે? કાયદાથી આવે.
કાયદાથી આવે.
તો કાયદાનું જ્ઞાન હશે, સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ જાણતા હશો ને તો પછી તમને કોઈનો ડર નહીં લાગે. અત્યારે યુવાનોમાં ડર છે કદાચ કે હું આનો અવાજ બનીશ તો મને બેસાડી દેશે, મને ખોટા કેસમાં ફિટ કરી દેશે, ડર લાગે, પોલીસથી ડર લાગે, પ્રશાસનથી ડર લાગે, નેતાથી ડર લાગે.
જી ડર લાગે પોલીસથી.
પણ જ્યારે આ સિસ્ટમ જાણી જશો ને કે નહીં આ બધું તો ખોખલું જ છે, આમાં કંઈ થતું નથી, રાઈટ? તો તમે સચ્ચાઈ માટે અવશ્ય લડી શકશો.
તમે જે વાત કરી કાયદા શીખવા માટે યુવાનો માટે ખૂબ જરૂરી છે, તો અત્યારના સમયમાં જે શિક્ષણમાં પુસ્તકોમાં જે કાયદો જે દર્શાવવામાં આવ્યો છે એટલો સહેલો કાયદો કરી અને બાળકોને પીરસવામાં આવે તો કેટલું યોગ્ય છે, એનું તમારું શું મંતવ્ય છે?
100% હું પહેલેથી આ વાતને આગળ લાવ્યો છું કે તમે પ્રાથમિક એજ્યુકેશનથી માની લો 8 પ્રાથમિક એજ્યુકેશન પૂરું થાય, માધ્યમિક શિક્ષણ એનું ચાલુ થાય, 8મા ધોરણથી એક શિક્ષણનો કાયદો અંદર નાખી દો, બરાબર?
જી. હમ.
8, 9, 10, 11, 12, 12 પૂરું થશે એ 5 કાયદા જે બેઝિક કાયદાઓ છે, ભારતનું બંધારણ, IPC, CrPC, Gujarat police act, આટલું વાંચી લેશે ને એટલે આખી સિસ્ટમ જાણી લેશે.
હમ.
એને કોઈનો ભય નહીં રહે, ન્યાય પોતાની જાતે મેળવી શકે, વકીલોની જરૂર નહીં પડે, રાઈટ છે?
જી.
ભલે મારો વ્યવસાય વકીલનો હોય, હું કહું છું કે આ દેશના યુવાનને વકીલની જરૂર પડવી જોઈએ નહીં, એ જાતે કોર્ટમાં ઊભી રહી અને લડવા માટે સક્ષમ હોવો જોઈએ.
હમ.
તો સિસ્ટમ આ નથી કરતી. શા માટે નહીં કરે? કેમ કે જો સિસ્ટમ આ કરી દેશે ને તો દુકાનો તો પેલા સિસ્ટમની બંધ થઈ જશે ને.
સિસ્ટમની બંધ.
અત્યારે જે તોડપાણી થાય છે કેમ કે લોકો કાયદો જાણતા નથી, તો લોકો કાયદો જાણી જશે તો સિસ્ટમે જે દુકાનો ખોલી છે ભ્રષ્ટાચારની, એ દુકાનો બંધ થઈ જશે.
જી. જી. જી.
એટલે કોઈ ના કોઈ જગ્યાએ સિસ્ટમ છે એ કાયદો લોકોને શીખવાડવા માંગતી જ નથી. સિસ્ટમે લોકોને એની હાલત ઉપર છોડી દીધા છે કે ભાઈ તમે રજલી ખાઓ, જીવો મરો, અમને કોઈ ફરક પડતો નથી, અમને ટાઈમે ટેક્સ ચૂકવી દેજો ને અમને ટાઈમે વોટ આપી દેજો. આ સિસ્ટમનો કન્સેપ્ટ છે.
એડવોકેટ તો ઘણા બધા છે, તમારામાં જે નિડરતા છે, જે નિર્ભય છો તમે પ્રશાસન માટે લડવા માટે, તો આ જે અંદરથી જે તમારું જે પોઝિટિવ અને જે નિડરતા કેવી રીતે તમારી કેળવાણી અને તમારા જીવનમાં કોઈ એવો રોલ મોડેલ હોય કે એવો વિશિષ્ટ વ્યક્તિ કે ભગવાન ઈશ્વર કાંઈ પણ હોય એની વાત કરજો.
સોર્સિસ ઓફ મોટિવેશન મારા હંમેશા પહેલેથી બે જ લોકો રહ્યા છે, એક વીર ભગતસિંહ અને એક પરમ કૃપાળુ પરમાત્મા.
વાહ.
રીઝન એ છે કે જ્યારે જ્યારે હું લડ્યો છું ને હંમેશા સત્ય માટે લડ્યો છું. અને કહેવાય ને સત્ય હોય એટલે ઈશ્વર ઓટોમેટિક હોય.
હા,
હું ક્યારેય મંદિરોમાં નથી જતો, આ રિયાલિટી છે.
હૃદયથી.
હું હરેક વ્યક્તિની અંદર ઈશ્વર છે. આપણે ઈશ્વરના સર્જન છીએ, આપણને ઈશ્વરે બનાવ્યા છે. આપણે ક્યારે ઈશ્વરને મૂર્તિરૂપી ના બનાવી શકીએ, હું એને માનું છું, રાઈટ? કે ઈશ્વરમાં માનું છું, પણ ઈશ્વર રૂપી જે માનવ સર્જિત જે મૂર્તિઓ છે ને એમાં નથી માનતો.
હમ.
કારણ કે કહેવાય ને કે અત્યારે ઘણી જગ્યાએ ભક્તિ રૂપી દેખાડો થાય, રાઈટ? પણ હકીકતમાં દેખાડો કરવાનું નામ તાળીઓ વગાડવી, માળાઓ કરવી, that is not an ભક્તિ.
હમ હમ હમ.
ભક્તિ હકીકતમાં દેખાડો ના કરવાનું બીજું નામ છે ભક્તિ. તમારું સારું કર્મ છે ભક્તિ. તમે કોઈ વ્યક્તિના કામમાં આવો છો એ છે ભક્તિ. તમે કોઈ દુઃખીનું દુઃખ દર્દ લઈ લો છો એ કહેવાય સાચી ભક્તિ. તો ઈશ્વરમાં માનીએ છીએ અને આ કન્સેપ્ટમાં માનીએ છીએ કે હરેક માનવની અંદર ઈશ્વર છે અને એક ગરીબ માણસને હું કઈ રીતે મદદ કરી શકું ને એ જોઉં છું. અને આમાં ઘણા બધા અડચણો આવે મારી ઉપર, જેમ કે મારી ઉપર ખોટી ફરિયાદો થાય, ક્રોસ એફઆઈઆર થાય, એટ્રોસિટીની ફરિયાદો થાય, હુમલાઓ થાય.
હા,
તો આવા સંજોગોમાં મારા જે આઈડલ છે, લેજન્ડ વીર ભગતસિંહ, એને એકવાર સમરી લઈએ કે જો 23 વર્ષની ઉંમરે મારો વીરલો ફાંસીએ ચડી શકતો હોય ને, તો આપણે તો 29 29 વર્ષ જીવી લીધા છે, એના કરતા કેટલું લાંબુ આયુષ્ય આપણે કાપી લીધું છે.
ધમકી
એ વ્યક્તિ આજ પણ વ્યક્તિ વિશેષ યાદ રહેશે, મારા પછીની પેઢી, એની પછીની પેઢી અને આદિ અનાદિ કાળ સુધી વીર ભગતસિંહને કોઈ વ્યક્તિ આંખ બંધ કરીને યાદ કરશે ને તો એનો ચહેરો અને એનું ચિત્ર નજરની સામે આવી જશે. કેમ? કેમ કે એમણે રાષ્ટ્ર હિત માટે, આપણને આઝાદ કરવા માટે એના પ્રાણની આહુતિ આપી દીધી. તો આપણે એમાંથી એટલી તો શીખ લઈ શકીએ કે પ્રાણની આહુતિ અત્યારે નથી આપવાની. અત્યારે અંગ્રેજો નથી, અત્યારે કોઈ તમને મારી નથી નાખવાનું, પણ એટલીસ્ટ એ ડેરિંગ તો હોવું જોઈએ કે સિસ્ટમમાં જે ખોટું થાય છે ત્યાં તમે એટલીસ્ટ બોલી શકો.
જી, તલવાર નથી લેવાની, કાયદાથી લડવું છે.
હા, એને એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યા હતા કે બેરાઓને સંભળાવવા માટે ધમાકો જરૂરી છે, આ એનું સ્લોગન હતું બોમ્બ ફેંકીને.
હા છે.
તો આપણે એ બોમ્બ નથી ફેંકવાના, પણ આપણે બહેરાઓને કદાચ આંખ આડા કાન કરી દે તો આપણે હાથ તો લેવા પડશે કે નહીં, કે નહીં તમારે સાંભળવું પડશે, તો સંભળાવવું જરૂરી છે.
મેહુલભાઈ, એટલા બધા તમને ધમકીના મેસેજ કોલ આવે તો ડર ન લાગે?
ડર ના લાગે. મેં પહેલા જ કીધું કે આઈડલ જ્યારે વીર ભગતસિંહને માનતા હોય ને ત્યારે ડર નામની વર્ડ ડિક્શનરીમાંથી બાદ થઈ જાય. અને ડેથ is અનસર્ટેન ને, એ નિશ્ચિત વસ્તુ છે. હું કાલે ઉઠીને શું કરીશ, શું બનીશ ખબર નથી, તમે ક્યાં પહોંચશો તમને ખબર નથી, પણ એકવાર મરી જવાનું છે, that is final ને.
જી, તો પાકું છે, પાકું છે.
એ તમારો કોલ કે મારો કોલ નથી. તો મસ્ત ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવતા બનાવતા ડમ્પર હેઠે આવીને મરીએ, એની કરતા રાષ્ટ્ર એના નિર્માણ માટે કંઈક કામ કરીને મૃત્યુ પામીએ ને, રાઈટ?
હા,
તો એ ક્યારેક કામમાં આવશે, બીજા લોકોને, યુવા પેઢીને કામમાં આવશે. અને હું જનરલી મરવા વિશે બહુ જાજો વિચાર નથી કરતો. આ ધમકીઓ મળે તો હું એ વિચાર ના કર્યો કોઈ માર નાખશે XYZ, નહીં. જીવવું છે, કન્સેપ્ટ એ છે. જ્યાં સુધી જીવી શકાય ત્યાં સુધી રાષ્ટ્ર નિર્માણના કાર્યો સાથે લડત આપીને જીવવું છે. ડેથનું જે થવું હશે થઈ જશે.
સામાન્ય રીતે બધા પોલીસ તો ડરતા નથી, પણ જે પોલીસ બેમાની કરતા હોય એ મેં એવી વાત સાંભળી કે તમારી ગાડી જે રસ્તેથી જાય ત્યાંથી પોલીસ ડરે, એવું કેમ?
ચોરી કરવી હોય ને, ચોર હોય ને એને બીક લાગે કે શું પોલીસનું સાયરન વાગે તો ભાગી જાય.
ભાગી જાય.
તો અત્યારે પોલીસના સાયરન વગાડવા વાળા જ ચોરો છે, તો એની માટે મેહુલ બોઘરા સાયરન છે. અમારી ગાડી જાય એટલે જે ગ્રુપ હોય એમાં મેસેજ પડી જાય ઘણીવાર તો, કારણ કે એ ગ્રુપમાં મને ચાહવાવાળા પોલીસ કર્મચારી તો હોય જ ને, જે ઈમાનદાર હોય, સ્ક્રીનશોટ મોકલે મને કે ભાઈ તમે આ રૂટ ઉપર નીકળ્યા હતા, હું મારા અંગત કામથી નીકળ્યો હોય, ચાહે પછી ફેમિલી સાથે નીકળ્યો હોય કે કોઈ પણ અન્ય કારણસર, તેમ છતાં પણ જે ચોરો છે એ લાઇનઅપ કરી લે કે ભાઈ મેહુલ બોઘરાની ગાડી નીકળે છે, આપણે કાળા ધંધા હોય બધા સંકેલી લો અને બધું વ્યવસ્થિત ચાલવા માંડે છે.
હા,
તો એક કમિશનરથી કદાચ ડરતા હોય ના ડરતા હોય મને જાણકારી નથી, પણ હું જે રૂટ ઉપરથી નીકળું છું ત્યાં બધું વ્યવસ્થિત ચાલવા માંડે છે. અને આ ડર મને ગમે છે અને આ હોવો જ જોઈએ, મારો નહીં. હું એવું ઈચ્છું છું કે આ માટે સિસ્ટમમાં જે લોકો બેઠા છે, ચાહે કમિશનર હોય ચાહે હોમ મિનિસ્ટર હોય, તો તમામનો આ ડર હોવો જોઈએ કે તમે જે રૂટ પરથી નીકળો ને તો ત્યાં બેમાનીના ધંધા બંધ થઈ જવા જોઈએ ને કે ઈમાનદાર વ્યક્તિઓની ફોજ ખડી હોવી જોઈએ.
જોઈએ.
અત્યારે કેવું થાય કે હોમ મિનિસ્ટર કે કમિશનર નીકળે તો બે ગાડીઓ આગળ હોય, બે ગાડીઓ પાછળ હોય, સાયરન મારતા મારતા નીકળે, જનતા હારે કોઈ સંપર્ક ના હોય, આપણને જાણે એવું થાય કે આપણે કોઈ નેતા નથી ચૂન્યા, આપણે બાપ ચૂન્યા છે.
નહીં. હમ.
તો આ રીતે નીકળી જાય તો ક્યાંથી એમના નજરમાં આવવાનું છે કે અહીંયા ખોટું થઈ રહ્યું છે.
જનતાના લોકોને એ પણ શીખવાડવું પડશે કે જનતાના સેવક છે.
રાઈટ.
સામાન્ય રીતે વાત હવે કરશું કે ઘણીવાર તમારી પાસે ઘણા બધા એવા કોલ આવે લોકોનો, ઘણીવાર લોકોનો કાયદાનું પાલન કરાવવા માટે કે માનસિક રીતે ટોર્ચર કરતા હોય પોલીસ, તો તમારા ફોનમાં એવા કેટલા લોકોના ફોન આવે છે અને તમારી સાથે જે હૃદયસ્પર્શી થોડી વાર્તાઓ થઈ હોય એનું એકાદું દ્રષ્ટાંત આપો.
મારા ફોન ઉપર અંદાજિત રોજના ગણીએ ને તો 400થી 500, અને સ્પેશિયલી જ્યારે આપણે વિડીયો પોસ્ટ કર્યો હોય કોઈ ઘટના અંગેનો, તો એ દિવસોમાં 3000 4000 ફોન હોય છે.
જી. ઓ.
કદાચ એટલો કોઈ એક હેલ્પલાઇન નંબર હોય ને એમાં એટલા ફોન નહીં આવતા. એને પર્સનલી અટેન્ડ કરવા that is not possible for one person, કારણ કે કોર્ટ પ્રોસિડિંગ, ક્લાયન્ટ હેન્ડલ કરવા, અહીંયાથી લીગલ એડ આપવું, પછી સોશિયલી ફાઇટ આપવી, એટલે એક વ્યક્તિથી આ શક્ય નથી.
જી.
એટલે કોલમાં કેવું હોય કે જેને અર્જન્સી હોય, કોઈને પોલીસે માર્યો છે, ટોર્ચર કર્યો છે, એવા જે કેસો હોય જેમાં ડાયરેક્ટલી મારી હારે કોમ્યુનિકેશન શક્ય છે.
જી.
પણ જો કોઈ નાની મોટી વસ્તુઓ છે તો એમાં સ્ટાફ હેન્ડલ કરી લે છે, રાઈટ?
કાયદાકીય માહિતી.
કારણ કે એક વ્યક્તિથી બધું હેન્ડલ થઈ શકે એ અશક્ય વસ્તુ છે, બધી એક વ્યક્તિ પહોંચી શકે નહીં. અને રહી વાત પ્રોસિડિંગની, તો એટલી કરુણ ઘટનાઓ મારી સામે આવે, કદાચ આપણે બોલવા બેસું તો આમાં 15 દિવસ નીકળી જાય.
હા.
એટલી ફરિયાદો, એટલી કરુણતા, એટલું આક્રંદ મારી પાસે ફોન ઉપર આવતું હોય છે. હમણાં રિસેન્ટલી જે એક ટ્રેજેડી કહું તો, હા, એ ફેમિલી તમને આખી પિક્ચરની સ્ટોરી લાગશે કે એક વ્યક્તિ જે આરોપી હતો એ આરોપીને ટોર્ચર કર્યો, એની પોલીસ સ્ટેશનમાં ડેથ થઈ ગઈ, પણ એ ડેથને છુપાવવા માટે પોલીસે એને ફરાર કરી દીધો, બતાવી દીધું ચોપડા ઉપર કે આરોપી ફરાર છે.
સૂત્રાપાડા. ફરાર છે.
હકીકતમાં જે ફરિયાદીએ મને ફરિયાદ આપી છે એ મુજબ આક્ષેપ એવો છે કે એ વ્યક્તિને મારી નાખવામાં આવ્યો.
હમ.
એમના જે જીજાજી છે એમને ફરિયાદો કરી કે ભાઈ અમારો છોકરો ક્યાં, રાઈટ? ભલે આરોપી હતો પણ ક્યાં છે? ફરાર થઈ ગયો તો પરિવારના તો કોન્ટેક્ટ કરે કે નહીં? કોઈ પણ વ્યક્તિ ફરાર થાય તો એટલીસ્ટ પરિવારને સંપર્ક કરે.
પરિવારના
અને 20 વર્ષનો લબર મૂછિયા જેવા છોકરાઓ છે, એમની એટલું ગજુ છે કે 15 15 20 20ના પોલીસના કાફલામાંથી ફરાર થઈ જાય? અશક્ય વસ્તુ છે. લોજિકલી પ્રેક્ટિકલી આપણે વિચારી પણ ના શકીએ. તો એમણે આરટીઆઈઓ કરી તો એમના જીજાજીને ઉંચકી લીધા ઘરેથી, એમને પોલીસ સ્ટેશનની અંદર ટોર્ચર કર્યા અને એ વ્યક્તિએ સુસાઇડ કરી લીધું. તો બે બે વ્યક્તિઓના મોત થઈ ગયા. એ વ્યક્તિઓ મને ટેલિફોનિક આ વસ્તુ, કારણ કે મેં કીધું એમ ઇમરજન્સી વાળી હતી, તો મેં એમને ત્યાંથી બોલાવ્યા અહીંયા સૂત્રાપાડાથી.
ઇમરજન્સી. હમ
સમગ્ર ઘટનાની જાણકારી લીધી, આપણે ફરિયાદ દાખલ કરાવી છે. હવે આપણે હાઈકોર્ટમાં પ્રોસિડિંગ કરવાની છે અને જે ગરીબ પરિવાર છે એમને ન્યાય અપાવવાનો છે.
હમ
મતલબ ટૂંકમાં આ તો મેં એક દિવસની સ્ટોરી કરી, આવી તો રોજ બરોજની સ્ટોરીઓ છે જેમાં તમારા રૂવાડા ઊભા થઈ જાય, તમે કંપી જાઓ આખા સિસ્ટમથી કે આ સિસ્ટમમાં શું ચાલી રહ્યું છે.
હા, આવી તો તમે વાત કરી આરટીઆઈ. સામાન્ય રીતે મારી જેવડા અને મારા જે ઉંમરના યુવાનો ડરે કે અમે કઈ રીતે ધારાસભ્ય પાસે હિસાબ માંગીએ, કઈ રીતે સરપંચ પાસે માંગીએ. તો આરટીઆઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશન 2005નો કાયદો છે, એના વિશે બેઝિક ઇન્ફોર્મેશન આપજો સાહેબ.
આરટીઆઈ છે ને એક જનરલ વસ્તુ છે, કોઈ પણ વ્યક્તિ અહીંયા ઓફિસમાં બેઠા બેઠા કરી શકે. હું એ જ કહું છું કે યુવાન રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં ફાળો આપે તો આ રીતે આપી શકે, ઘરે બેઠા એક આરટીઆઈ લખીને.
જી, આરટીઆઈ.
ભલે તમારી પાસે સમય ના હોય, ડિજિટલ તો તમે છો જ, એસએમસીમાં તો ઓનલાઈન આરટીઆઈ થાય છે અત્યારે, તમારે કરવી હોય તો.
જી, થાય છે, થાય છે, હા.
આરટીઆઈ માટે માત્ર 20 રૂપિયાનો ખર્ચો થાય. એ ચાહે ટિકિટ સ્વરૂપે ચૂકવો, એ ચાહે સ્ટેમ્પ સ્વરૂપે ચૂકવો કે ઓનલાઈન પે કરો, રાઈટ? 20 રૂપિયાનો ખર્ચો કરીને તમારે જે વિભાગની જે કંઈ માહિતી જોતી હોય, ફોર એક્ઝામ્પલ હું તમને કહું છું કે હમણાં આગની ઘટનાઓ બની છે, તો એસએમસીમાં તમારે આરટીઆઈ કરવી છે, રાઈટ?
જી હા.
કે ભાઈ મારો વિસ્તાર છે, તો કે ભાઈ સરથાણા વિસ્તાર, એમાં એક જીમખાનું ચાલે છે અથવા એક સરકારી કોઈ કોમ્પ્લેક્સ છે, તો એમાં ફાયર સેફ્ટીના સાધનો છે, ક્યારે એ સાધનો મૂકવામાં આવ્યા છે, એનઓસી ક્યારે લેવામાં આવી છે વગેરે બાબતેની જે કંઈ વિગતવાર માહિતી આવતી હોય અમને આપવામાં આવે.
જી. હમ હમ
એવી આરટીઆઈ તમે ઓનલાઈન કરી દો, ઓનલાઈન 20 રૂપિયા પે કરી દો એટલે આરટીઆઈનો જવાબ તમને મળી જશે. સિમિલરલી ગામડામાં તમારે તમારા ગામની વિગતો જાણવી છે કે મારા ગામમાં કેટલી કેટલી સહાય આવી છે, તો તમારા ગામના જેવી તલાટી હોય એ જાહેર માહિતી અધિકારી કહેવાય.
જી.
તલાટીને એક લેખિતમાં અરજી આપી દો કે વર્ષ 2019માં જે ગ્રાન્ટ આવી છે એ ગ્રાન્ટ, એ જે ગ્રાન્ટનો જ્યાં ઉપયોગ થયો છે એ ઉપયોગ અને જેટલી ગ્રાન્ટ બચી છે એની વિગતવાર અમને માહિતી આપી દો, એટલે માહિતી આવશે. માહિતીમાં કંઈ પણ ફોલ્ટ લાગે, એવું લાગે કે પૈસાની ઉચાપત થઈ છે, તો એસીબીમાં ફરિયાદ આપી દો.
ફરિયાદ કરો. આરટીઆઈ જેટલી જરૂરી છે એટલું ફરિયાદ પણ જરૂરી છે, એની પાછળ ફરિયાદ કરવાથી જ રિઝલ્ટ આવશે. વાત ઘણી સરસ કરી સાહેબ. એક પ્રશ્ન એ કરવો છે કે નાનામાં નાના વ્યક્તિ સાથે નાનામાં નાની ઘટનાઓ બને તો લોકો પોલીસથી બીવે છે. 100 નંબરને ફોન કરવો કેટલો જરૂરી છે? ઘણીવાર કેવું બનતું હોય કે આપણે કોઈ પણ એક ફરિયાદ લખાવા નથી ગયા અને સામેવાળો વ્યક્તિ જો ગેરનીતિ અથવા કોઈ પણ કરપ્ટ માણસ છે તો એ સામે ફરિયાદ નોંધાવી દે છે, તો જે વ્યક્તિ સાચો છે એને કોઈ ન્યાય નથી મળી શકતો.
આવી ઘટનાઓ રોજબરોજ બને છે અને એટલે જ હું કહું છું કે યુવાનોને સિસ્ટમમાં અવાજ ઉઠાવવો પડશે.
શું કહેવું? જી
હમણાં મેં એક વિડીયો જોયો હતો, લગભગ એ વિડીયો અમદાવાદનો હશે કે વડોદરાનો મને જાણકારી નથી, જેમાં એક વ્યક્તિ ટુ વ્હીલર પર જાય છે, ઊભી રાખે છે પીસીઆરની બાજુમાં ગાડીને, એવું કહે છે, લગભગ 100% અમદાવાદનો જ વિડીયો છે, કે ભાઈ અહીંયા ગાડીમાં સ્કોર્પિયોમાં દારૂ પીવે છે, તમે ત્યાં કાર્યવાહી કરો.
હા હા કરો.
કદાચ એ રીલ તમે પણ જોઈ હશે.
જી
તો એ પોલીસ એ સ્કોર્પિયો પાસે જાય છે, એમાં જે દારૂ પીધેલો વ્યક્તિ હતો એને ફરાર કરી દે છે. પછી આ વ્યક્તિ પાછો ફોલોઅપ લેવા જાય છે કે ભાઈ તમે કેમ પેલાને ફોલોઅપ ભગાડી દીધો, એને તો અંદર કરવાનો હતો, તો દારૂ પીતો હતો.
હા
તો પોલીસ શું કહે છે, તો અહીંથી હાલતી પકડ, નહીં તો તને અંદર ઘાલી દઈશ. મતલબ આ આપણે સ્ટ્રેન્જ થઈ જઈએ કે આપણે આ કયા પ્રકારના કાનૂન કાયદાકીય વ્યવસ્થામાં જીવી રહ્યા છે કે જેમાં ખુદ ફરિયાદી છે, જે જાગૃત વ્યક્તિ કહી શકાય કે જે ખોટું થાય છે, કાયદા વિરુદ્ધનું થાય છે, એને સિસ્ટમ સુધી પહોંચાડે છે, તો સિસ્ટમ આ લોકોને ધમકાવવાને બદલે જે કાયદાનું ખોટું કામ કરે છે એને ભગાડી દે છે અને જે ફરિયાદી છે એને ધમકાવે છે.
ફરિયાદી એને એને દબાવે. હા
ઘણીવાર એવું થાય છે કે જે વ્યક્તિ 100 નંબર ઉપર કંટ્રોલ રૂમમાં ફરિયાદ કરી અને પોલીસ સ્ટેશન પહોંચે ને, તો પોલીસ સ્ટેશનમાં એને જ બેસાડી દેવામાં આવે.
આવે.
કેમ કે જેની વિરુદ્ધ ફરિયાદ કરી હોય ને એ પોતાના ડિપાર્ટમેન્ટમાં હોય.
હા
કહેવાય ને કે ઈમાનદાર એકલો હોય ને એ ના નડે, આ બેઈમાનો અને ચોરોની જે એકતા છે ને એ આપણને નડી જાય છે.
ટીમ.
ટીમવર્ક પર બનાવીને બેઠા છે. એવું નથી. પેલા એક સિનારીઓ હતો 2010 પહેલા, હું નાનો હતો ત્યારે જતો પોલીસ સ્ટેશનમાં, એમાં તો સિનિયર ઓફિસરોથી આ જુનિયર ઓફિસરો થડથડતા કે આપણે કંઈ ખોટું ના કરે, આપણો સિનિયર બેઠો છે, ડિસમિસ કરી દેશે, સસ્પેન્ડ કરી દેશે.
જી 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 સસ્પેન્ડ કર.
અત્યારે કોઈ બીક જ નથી. તમને પોલીસ સ્ટેશનમાંથી કહેવામાં આવે, જાઓ કમિશનર પાસે વહી જાઓ, બેઠા હું કરી લઈ. મતલબ આપણને એવું લાગે કે આમનો રૂઆબ જુઓ, અને આ તો કેવી પ્રકારની ભાગબટાઈ કરતા હશે કમિશનર હારે કે અમને કોઈ ડર જ નથી સિસ્ટમની અંદર કે કમિશનર પાસે અમારી ફરિયાદ જશે.
હા
નહીં, કોઈ ડર જ નથી. એમને ઉપરી અધિકારીમાં ફરિયાદ થાય, સસ્પેન્શન થાય, ડિસમિસલ થાય, એવો કોઈ ડર રહ્યો નથી. ફરિયાદીઓને ધમકાવવા, ફરિયાદીઓને ડરાવવા એ પ્રાથમિક ફરજ સમજી બેઠા હોય ને એવું ક્યારેક લાગે. હા, ઘણીવાર એવું મને એક્યુઝેશન લાગે કે પોલીસ એટલા બધા દૂરથી આરોપીને પકડી આવે, 376ના કેસમાં ન્યાય અપાવે, તો એ બધા સારા કામો તમને નથી દેખાતા.
જી જી
અરે ભાઈ, એટલા માટે તો તમને મૂકવામાં આવ્યા છે ત્યાં, ફરજ છે તમારી, એ ઉપકાર પરોપકાર થોડો છે.
ફરજ એ છે, ફરજ છે. હમ
પોલીસનો મતલબ શું થાય કે પ્રોટેક્ટિવ એજન્સી છે, જાહેર જનતાની સુરક્ષા એ તમારી જવાબદેહી છે, એ કોઈ ઉપકાર નથી.
જી સેવા.
આરોપીને પકડવા એ તમારી ડ્યુટી છે.
જી.
સજા કરાવવી એ તમારી ડ્યુટી છે.
જી.
તો આવી પ્રેક્ટિસ થાય છે. એટલે મારું કહેવું એમ છે કે તમે 100 કામ કરવાના છે, એમાંથી 20 કામ સારા કરીને 80 કામ ખરાબ કરવાનું તમને લાયસન્સ ના મળે. કરવું છે તો ઓલ અરાઉન્ડ સરાઉન્ડિંગ તમારે સારું કરવું જોઈએ.
સોશિયલ મીડિયામાં તમારા આટલા ફેન ફોલોવર્સ છે, લોકો તમને ચાહે છે, ઓળખે છે અને જાણે છે, તો કોઈ દિવસ એવો વિચાર આવે કે રાજનીતિમાં જવું છે?
રાજનીતિમાં આજે હાલનું politics છે ને, અત્યારે તમે ચાલી રહ્યું છે, જુઓ ને, પેલા સાંસદ એવું કહે છે કે મેં 70,000ની લાંચ આપી ત્યારે મારું કામ કોર્પોરેશનમાં થયું.
જી જી જી
સાંસદ, આપણને એમ થાય કે સાંસદ જેને આપણે ચૂંટ્યા છે, જે પાર્લામેન્ટમાં બેસવાના છે, તો એક વ્યક્તિ જે સાંસદ થઈને એવું કહેતો હોય કે 70,000ની લાંચ લીધી, એને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
જી જી
આ તો અધિકારી રાજ થઈ ગયું, બાબુ રાજ થઈ ગયું કે જે અધિકારીઓ છે એ નેતાઓને ચલાવે છે, નહીં કે નેતાઓને અધિકારીઓને ચલાવવાનું.
હમ
તો કોઈના કોઈ જગ્યાએ આપણને એવું થાય કે સત્તામાં શું ચાલી રહ્યું છે. આવી મોટી ગડમથલ મેં મારી જિંદગીમાં ક્યારેય નથી જોઈ જે હાલ સત્તાની અંદર ચાલી રહી છે.
હમ
સત્તાને કોણ ચલાવી રહ્યું છે એ જ ના સમજાય. જો એમપી અથવા એમએલએ જે સત્તાધારી પક્ષમાં બેઠા છે એ કોઈ અધિકારીને સસ્પેન્ડ કે ડિસમિસ ના કરી શકતા હોય તો પાવર કોની પાસે છે? ગુજરાતને ચલાવે છે કોણ? આ ક્વેશ્ચન માર્ક છે.
ક્વેશ્ચન.
તો લોકોને આ વિશે વિચારવું પડશે કે ગુજરાતને કોણ ચલાવે છે. કેમ કે એમપી તો એવું કહે છે કે મારે લાંચ આપવી પડી, તો કેટલી શરમ છે. હું એમની નિડરતાની દાદ આપું છું એમના સાંસદ, કેમ કે આ વસ્તુ સામે આવીને કેવી ને કે ભાઈ મેં 80,000ની લાંચ આપી, એની માટે તમારે મજબૂતાઈ જોઈએ, સત્તાની સામે જઈને તમે બોલ્યા છો, તો એ સ્પષ્ટ બતાવે છે કે આ સિસ્ટમની અંદર કેટલો ભ્રષ્ટાચાર છે.
જી હમ 70,000.
હવે જો સાંસદની આવી હાલત છે તો સામાન્ય વ્યક્તિની હાલત કેવી હશે, રાઈટ? તો સામાન્ય વ્યક્તિ બિચારો ભીખ જ માંગતો હશે ને સિસ્ટમની અંદર, એને તો શું મળવાનું છે?
હા હા, કઈ
તો આ બહુ ખરાબ સિસ્ટમ ચાલી રહી છે. લોકો જ આને સુધારી શકશે. મારું અંગત માનવું છે કે જ્યારે તમે રાજનીતિની અંદર કોઈ પણ વસ્તુ જોયા વગર, તમારા એરિયાનો જે સાંસદ છે કે તમારા એરિયાનો એમએલએ છે એના કાર્યો જોયા વગર જ્યારે એમ જ મતના ઠોકા ઠોક બોલ્યા કરશો ને, ત્યારે તમે મોત નહીં, તમે મત નહીં, તમે મોત આપી રહ્યા છો.
જી
આજે હમણાં દુર્ઘટનાઓ થઈ ને, બેક ટુ બેક દુર્ઘટનાઓ થાય છે ને, જે મોત આપણે સ્વીકારીએ છીએ ને, લોકો અર્થી ઉપાડશે પણ અવાજ નહીં ઉપાડે.
જી
પરિસ્થિતિ હાલ આ છે. તો આવું જો રાજકારણ હોય તો એ રાજકારણ આપણે નથી કરવું. અત્યારે આપણામાં એક ક્ષમતા છે કે કોઈ પણ પોલીસ કર્મચારી અથવા કોઈ પણ સરકારી ઓફિસર ખોટું બોલતો હોય ને, તો એને આંગળી ચીંધીને આંખમાં આંખ નાખીને કહી શકે કે ભાઈ તું ખોટો છો, રાઈટ?
હમ
અને 5 રૂપિયે હું મેહુલ બોઘરા ક્યારે ભ્રષ્ટાચાર ના દેતો, એ પછી એ છાતી ઠોકીને આપણે કહી શકીએ. આપણને એમપી બનવાની કોઈ જરૂર નથી, આપણે એમએલએ બનવાની કોઈ જરૂર નથી. જો એમપી બનીને 30,000ની લાંચ આપવી પડતી હોય આ સિસ્ટમની અંદર, તો શું કામ છે રાજકારણ કરીને?
નેતા તો બનવું જ નથી.
મેં અગેન કહું છું, આવું રાજકારણ કરવું હોય ને તો આપણે રાજકારણ નથી કરવું. એની કરતા જે આપણે કરીએ છીએ ને વટથી સામાજિક સેવા, એ આપણને સ્વીકાર્ય છે અને એનાથી આગળ આપણને કોઈ મોહ નથી.
મેહુલભાઈએ ઘણી બધી વાતો કરી, કાયદાનું ખૂબ સારું નોલેજ આપ્યું, આપણને ઘણી કેળવણી આપી. મેહુલભાઈ, આપના કિંમતી સમયમાં અમને સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.